હલો નમસ્કાર મિત્રો, હું તમારો પ્રિય Snake Guru અને તમે મારી ચેનલ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ કે Gujarati snake Guru ની અંદર આજે આપણે લાવ્યા છે મિત્રો, કારણ કે ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે મહેશભાઈ, આપણે જ્યારે સાપ કરડે ત્યારે આપણે પ્રાથમિક સારવાર, આપણે પ્રથમ સારવાર શું લેવી અને શું ન લેવી. એટલે એ પણ નોલેજ ખૂબ સારી છે અને પ્રશ્ન પણ બધાનો ખૂબ સારો છે, જેથી કરીને મને થયું કે આના માટે એક અલગથી વીડિયો બનાવીને નાખી દઉં, જે કારણ કે પ્રોપરલી આપણે ફોનમાં કે મેસેજની અંદર સમજાવી ન શકતા હોય તો આપણે આના માટે એક સ્પેશિયલિસ્ટ વીડિયો બનાવી નાખ્યો છે, જેથી કરીને કોઈ પણ મિત્રોને ખ્યાલ રહે કે જ્યારે પણ કોઈ પણ સંજોગોની અંદર કોઈ પણને સાપ કરડ્યો હોય ત્યારે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો ચાલો મિત્રો, હવે આગળ આપણે વીડિયો ચાલુ કરીએ. વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો, નહીંતર તમને ખ્યાલ નહીં રહે મિત્રો, અને કદાચિત તમારા હાથેથી એક કોઈ જીવ અને કાં તો કોઈ અન્ય તમારો સાથી મિત્ર તમે ગુમાવી દેશો. એટલે વીડિયો પૂરેપૂરો જોજો મિત્રો, તો જ તમને ખ્યાલ પડશે આપણે શું કરવું અને શું ન કરવું. આમ તૌર ઉપર તો આપણે ગુજરાતની અંદર ચાર પ્રકારના ઝેરી સાપો છે, બાકીના બધા સાપો બિનઝેરી હોય છે. હવે રહ્યા ચાર સાપો, તો કે કોબરા, કેરેટ, રસલ વાઇપર અને સોસ્કલ વાઇપર. આ ચારે ચાર ઝેરી જે સાપો છે તેમાં બે અલગ અલગ પ્રકારના સેમ ઝેર આવે છે. કોબરા અને કેરેટની અંદર ન્યુરોટોક્સિક નામનું વેનમ આવે છે અને રસલ વાઇપર અને સોસ્કલ વાઇપરની અંદર હિમોટોક્સિક નામનું વેનમ આવે છે, જે આપણા શરીર ઉપર અલગ રીતે કામ કરે છે. તો આપણે જઈએ મિત્રો, જ્યારે પણ આપણને સાપ કરડે છે તો પહેલી પ્રાથમિક સારવાર આપણે શું કરવી જોઈએ. તો હવે શરૂઆતની અંદર બાઇટ બે પ્રકારના થાય છે મિત્રો, તે પણ હું તમને ઇમેજ દ્વારા જેટલું બનશે તેટલું બતાવતો જઈશ. કારણ કે એક ઝેરી સાપ કરડે ત્યારે કેવા નિશાન થાય છે અને બિનઝેરી સાપ કરડે ત્યારે કેવા નિશાન થાય છે તે તમે ઇમેજની અંદર સ્પષ્ટ રીતે જોઈ શકો છો મિત્રો. કારણ કે ઝેરી સાપ હોય છે ને તેને પોઈન્ટના જે બે દાંત હોય છે, વેનમના જે ઝેરના દાંત હોય છે એ બે દાંત અવશ્ય હશે જો ઝેરી સાપ હશે તો. અને જો બિનઝેરી સાપ હશે તો ફક્ત ને ફક્ત ઝીણા ઝીણા ફરતી દાંત તમને જોવા મળશે, એની અંદર પણ તમને લોહી નીકળતું દેખાતા આવશે. અને ઝેરી સાપ પણ કરડે ત્યારે પણ મિત્રો લોહી તો નીકળે છે, કારણ કે એના વેનમના દાંત મોટા હોય છે. હવે જે જોઈએ કે નિશાન કે બે પોઈન્ટ થાય એટલે આપણને ખ્યાલ પડી જાય છે કે સાપ ઝેરી કરડ્યો છે. તો હવેની પહેલી પ્રાથમિક સારવાર આપણે શું કરવી જોઈએ મિત્રો? પહેલાં તો દર્દીને બને ત્યાં લગી કહેવું કે આશ્વાસન દેવું કે ભાઈ, તમને બિનઝેરી સાપ કરડ્યો છે, કોઈ ઝેરી સાપ કરડ્યો નથી, જેથી કરીને તેનું હાડ છે એ થોડુંક ધીમું પડી જાય અને જે આપણા શરીરનું લોહીનું પ્રતિભ્રમણ છે તે થોડુંક ઘટી જાય. જો એનું હાડ વધારે હાલતું હશે તો આપણા લોહીનું પ્રતિભ્રમણ છે તે પણ વધારે હાલશે અને ઝેર પ્રતિશીલી સડવાનું એટલે કે ઝેર વધારે સડવાની આશંકા રહેશે. તો આપણે પહેલાં તો દર્દીને સાવચેત કરી અને એને નિરાતે કહેવાનું છે કે ભાઈ, બિનઝેરી સાપ છે, દવાખાને જાશું, 2-3 ઇન્જેક્શન મારશે એટલે કંઈ નથી, નોર્મલી ટ્રીટમેન્ટ છે, તું ડરમાં. પછી દર્દીને આપણે હાલવા નથી દેવાનો મિત્રો, કારણ કે જેટલો દર્દી હાલશે ને એટલું લોહીનું પ્રતિભ્રમણ વધારે આપણા શરીર ઉપર ચાલે છે. એટલે જે છે ને વેનમ કે જે ઝેર તે આપણા લોહી ઉપર અસર કરે છે કે લોહી દ્વારા આપણા નસોની અંદર પ્રવેશે છે. એટલે આપણે હાલવા નહીં દેવાનો, બને ત્યાં લગી એને જ્યાંથી કરડ્યો હોય ત્યાંથી ઉપાડી અને ડાયરેક્ટલી ટ્રીટમેન્ટ આપણી પહોંચાડી દેવો ગાડીમાં કે અથવા ગમે ત્યાં, ત્યાંથી જ આપણી ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય છે. પછી રહી આપણે કે બાઇટ થયું છે ત્યાં આપણે શું કરવું જોઈએ. તો મિત્રો, આપણે વિડીયોની અંદર પણ તમને બતાવું છું કે આ જગ્યાએ કદાચ બાઇટ થયું હોય, પગના અંગૂઠામાં બાઇટ થયું હોય કે હાથની આંગળીમાં બાઇટ થયું હોય, તો આપણે અહીંથી લઈ અને અહીંયા લગીનો એક પોલો પોલો ટાઈટ નહીં. જો મિત્રો ટાઈટ બાંધશો ને તો આવી હાલત થઈ જશે, કારણ કે ટાઈટ બાંધવાથી તમારું જે ઝેર છે તે ત્યાં રોકાઈ જશે અને તે પગ કે હાથ હશે તે આખે આખો આપણો ડેમેજ કરી નાખશે અને જેવો તમે પાટો ખોલશો એવું ઝેર ભેરેથી આપણા શરીર ઉપર છૂટી પડશે, એટલે એનાથી ખૂબ હાનિ પહોંચે છે. એટલે પાટો તમારે ટ્રીટમેન્ટની પોલો પોલો, જેમ કે આંગળી વહી જાય અને નોર્મલી ટાઈટ, વધારે ટાઈટ નહીં, જેથી કરીને આપણો લોહીનું હલનચલન બંધ થઈ જાય તેવો ટાઈટ પાટો નથી બાંધવાનો. અને એકદમ કોઈ કદાચિત એવી લાકડી કે એવો પાટો કે હરખો હોય તો હાથ વર્કિંગ ન થાય કે પગ વર્કિંગ ન થાય તેવું એક રાખી અને પછી પાછો ઉપરથી એક પાટો વારી દેવાનો, જેથી કરીને હાથ થોડોક વર્કિંગ ઓછો થાય છે. હવે મિત્રો, મેં તમને બે વાત કરી અને બે વાતની અંદરથી બંને કરતો જઈશ કે શું ન કરવું. પેલું મેં તમને કીધું હતું કે મિત્રો, બંને એટલો વહેલો આપણે એને હાલવાનો દેવો, એને ઝેર ન ચડવાનું, વહેલી તકે આપણે દવાખાને પહોંચાડી દઈએ. જ્યારે પણ સાપ કરડે છે ત્યારે સાપને ગોતવા ન બેસવું, કારણ કે સાપ ગોતીને આપણે ઘણી ફેર મારીને ભેરો લઈ જતા હોય છે. તેના કરતાં મિત્રો જેટલી વહેલી તકે દવાખાને પહોંચો તેટલું પહોંચવું અને તંત્ર મંત્ર કે ભુવા ભરાડી પાસે જવું નહીં મિત્રો, કારણ કે જેટલો પણ સમય છે તેટલો તમારા માટે ખૂબ કિંમતી હોય છે. આશરે સાહેબ તમને 2થી 3 કલાકનો સમય આપે છે. અને કેરેટ છે તે મિત્રો કોબરા કરતાં 4 ગણો પ્રતિશીલી ઝેરવાળો આવે છે, છતાં પણ તમને 5 કલાકનો સમય આપે છે, 4થી 5 કલાકનો સમય આપે છે. કારણ કે એનું પ્રતિશીલી ઝેર છે 100% છે, પણ કોબરા વેનમમાં વધારે છે, એટલે કોબરા વેનમ આપણા શરીર ઉપર વધારે મૂકે છે. અને આ કેરેટ છે એ સાપ નાનો છે, એના વિષદંત પણ નાના હોય છે, એટલે કે ઝેર થોડું આપણી અંદર ઇન્જેક્ટ કરે છે, પણ કોબરા કરતાં પ્રતિશીલી ઝેર હોય છે એટલે ઘાતક તે પણ બને છે. પણ કેરેટ છે તે 10 વ્યક્તિને મારી શકે છે, એક જ કેરેટ 10 વ્યક્તિને મારી શકે છે. જેમ કોબરા જાય તો એ ફક્ત 3 વ્યક્તિને મારી શકે છે, એટલે કોબરા કરતાં પ્રતિશીલી ઝેરવાળો એટલે કહેવામાં આવે છે. હવે આપણે ક્યાંય પણ અંધશ્રદ્ધાની અંદર ન જઈએ અને તાત્કાલિક હોસ્પિટલે પહોંચી જાય તો 99% કેસ બચી જતા હોય છે. હવે જઈએ મિત્રો આપણે ત્રીજા ટ્રીટમેન્ટની ઉપર. આપણે જો કે પાટો વારી દીધો ઓલરેડી, પછી આપણે કોઈ ઝેર ચૂસવાની પ્રયત્ન નથી કરવા, કારણ કે તમે એના શરીર ઉપરથી કોઈ વેનમ ચૂસી શકવાના નથી. પણ એક 100% છે કે જ્યાં તાત્કાલિક એમ થાય કે સાપ કરડ્યો છે અને તાત્કાલિક આપણી પાસે એવી સારવાર હોય તો એ તાત્કાલિક આપણે ઝેર ચૂસી શકીએ છીએ, પણ મોઢેથી નહીં મિત્રો. કારણ કે મોઢાની અંદર જો તમારે ચાંદા કે પડ્યા હશે અને એ ઝેર કદાચ તમારા મોઢાની અંદર જશે તો તમને પણ ખતરો રહેશે. એટલે કરવાનું શું છે મિત્રો, આજે નથી લેવો ભેરો, પણ ફક્ત એક આપણી પાસે જે ઇન્જેક્શન આવે છે તે ઇન્જેક્શનનું મોઢું કાપી અને એક પૂંછ જેવું થઈ જાય છે, જેનેથી ખેંચી અને થોડુંક પણ લોહી નીકળી જતું હોય થોડું થોડું, તો એ રીતે 2થી 3 ફેરે. પણ એ જે ટેકનિક છે ને મિત્રો, એ આપણે કરડ્યો હોય તો એને 3થી 4 મિનિટની અંદર જ ઉપયોગ આવે છે. પણ ફક્ત થોડુંક વેનમ ઓછું કરવા માટે દવાખાને 100% જવું તો પડે જ છે મિત્રો. એક આ ખાલી ટ્રીટમેન્ટ છે, બાકી એનાથી કોઈ વ્યક્તિ બચતો નથી મિત્રો. તો મિત્રો સાપને બાઇટ થતા તમે જોયો, સાપને આપણે કઈ રીતે સારવાર લેવી અને પ્રથમ સારવાર આપણે કઈ લેવી તે મેં બધું જ વિડીયાની અંદર કીધું છે. હવે બને ત્યાં લગી આ વિડીયો શેર કરજો, જેથી કરીને ઘણા એવા લોકો છે જેના સુધી આ વિડીયો પહોંચે અને ઘણખર લોકોના જીવ બચી જતા હોય છે. તો બને ત્યાં લગી મિત્રો હું બે હાથ જોડીને કહું છું કે ક્યાંય તંત્ર મંત્ર કે ભુવા કે ઓઝાગુણની અંદર ન જવું અને ડાયરેક્ટલી હોસ્પિટલે વહી જવું. અત્યારે સરકારી હોસ્પિટલની અંદર પણ સારવાર તમને પૂરતી જ આપવામાં આવે છે. અત્યારે તો ખૂબ સારું થઈ ગયું છે મિત્રો, કારણ કે જે ચારે ચાર બિગ સાહેબ છે સાપો છે એનું વેનમ ન્યુરોટોક્સિકનું અલગ આવતું હતું અને હિમોટોક્સિકનું પણ અલગ આવતું હતું. અટાણે વેન્ટીએનમ બધાના એક સરખા જ આવી ગયા છે, ચારેય સાપોના એક સાથે દેવામાં આવે છે. એટલે અત્યારે કદાચ ઓળખ ન પણ થાય અને જે કહેવાય છે ને કે કદાચિત ડૉક્ટર સાહેબને એવું લાગે કે ભાઈ આની અંદર વેનમના એટલે કે ઝેરના લક્ષણો છે, સાપ કરડ્યો છે, ઝેરી સાપ કરડ્યો છે, એવા લક્ષણો થોડા ઘણા પણ દેખાશે ને તો એ તાત્કાલિક તમારી સારવાર કરી દેશે. હવે મિત્રો રહી વાત ઝેરી સાપ કરડ્યો છે કે બિનઝેરી સાપ કરડ્યો છે તો કઈ રીતે આપણે ઓળખવો. મેં પહેલાં જ કીધું હતું કે ભાઈ સાપ કરડે ત્યારે બે દાંતના નિશાન હોય છે. વેનમવાળા જે સાપ હોય છે તેના બે દાંતના નિશાન હોય છે અને જે બિનઝેરી સાપ હોય છે તેની પાસે વેનમના દાંત નથી હોતા. એટલે પહેલાં તો આપણે બાઇટનું સર્કલ પણ જોઈ અને ઓળખી શકીએ છીએ કે આને કયો સાપ કરડ્યો છે. પછી કદાચિત થોડું લેટ થઈ ગયું છે તો ત્યાં અડધી કલાક નહીં પણ 15 મિનિટની અંદર ત્યાં સોજો આવવાનું શરૂઆત થઈ જશે મિત્રો, કારણ કે હોજી જશે. અને બીજા નંબરની અંદર કે પેટની અંદર દુખાવો ચાલુ થઈ જશે, પેટની અંદર બળતરા ચાલુ થઈ જશે, આપણા હાથ પગ ઉપાડવાની તાકાત ન રહે. આ બધું વેનમ ચડવાના એક છેલ્લા સ્ટેજ ઉપર જાય ત્યારે વ્યક્તિ છેલ્લા એટલે ત્યારે પણ વ્યક્તિ બચી શકે છે, પણ ટૂંકમાં એમ કહેવાય કે અતિશય જે શરીરની અંદર ઝેર ચડી જાય છે ત્યારે એક આંખોની પલકો તમે ઉપાડી નથી શકતા, તમે પોતાનો હાથ પણ ઉપાડી નથી શકતા. અને આવું ઘણું બધું કે જ્યાં સાપ કરડ્યો ત્યાં અતિશય સોજો અને કાળા સર્કલ જેવા ધાબા થઈ જાય, કાળું સર્કલ એકદમ મોટું ધાબું. અને જેમ જેમ ઝેર એટલામાં વધારે થઈ જાય તો એટલું કાળો ધાબો વધતો જાય છે અને જ્યાં જ્યાં કાળો ધાબો થયો તે અંગ કાપવું પણ પડતું હોય છે. તો મિત્રો મારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અને સાપોને બચાવનારના વિડીયા, સાપો ઝેરી છે કે બિનઝેરી છે તેના વિડીયા અવારનવાર મારા ચેનલ ઉપર આવતા હોય છે. તો નમસ્કાર અને અલવિદા. જીવતો હશું તો પાછો બીજા વિડીયોની અંદર જરૂરથી મળીશ. આભાર.